જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને ને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથ અને સ્વાગત કરું છું આપનું આપણી આ gkts bhabhar નેવ ચેનલ પર. મિત્રો, ભાઈઓ અને મારા વડીલો, આજના જે સંદેશ છે અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ વિશે જે ઇલેક્શનના સંદેશ છે જે હું મારી અવાજમાં જણાવવાનો છું. હંમેશની જેમ પહેલાથી જ માફી માંગી લઉં છું મારા ભાઈઓ, મારા વડીલો અને મારા પ્રિય મિત્રો, મારી વાતથી કંઈ ભૂલચૂક થઈ જાય તો મને માફ કરજો. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. કોંગ્રેસના મોટા મોટા મુખ્ય આગેવાનોની આજે મિટિંગ થઈ હતી. તે મિટિંગ હાર્દિક પટેલ વિશે અને કોંગ્રેસને જે ઇલેક્શન આવી રહ્યું છે ઇલેક્શન વિશે હતી, જેમાં હાર્દિક પટેલને સીટ આપવાની હતી કોંગ્રેસમાં, તે વિશે થઈ હતી. અને સાથે સાથે હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર પણ આજે સાથે જોવા મળ્યા હતા. તેનું કારણ છે ફક્ત હાર્દિક પટેલ કોંગ્રેસમાં આવવાના હતા તે જ. અને સાથે સાથે અલ્પેશ ઠાકોરે એ પણ કહ્યું, બહુ આનંદ થયો આજે હાર્દિક પટેલ કોંગ્રેસની સીટ મળી ગઈ અને હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાયા તે બદલ અલ્પેશ ઠાકોર કે મને બહુ આનંદ થયો. અને હું અલ્પેશ ઠાકોરે કીધું કે અમે ગામડે ગામ જઈ, દરેક ગામે જઈ અને દરેક આ ગુજરાતના છેડે છેડે જઈ અને એક એવી સરકારની પ્રચાર કરશું કે જે ગરીબોનું સાંભળે અને જે ગરીબોના હિત માટેની આગે આગળ આવવાની છે. જે મતલબ આગળ અલ્પેશ ઠાકોર કે સરકાર બદલાવાની છે, તે ગરીબોની સરકાર થાય એવી પ્રચાર કરશું. અમે ગામડે ગામ જાશું અને મતલબ ગુજરાતના હરેક કોને કોને જઈ અને એક એવી સરકારની પ્રચાર કરશું અમે બધા, જે ગરીબોનું સાંભળે અને ગરીબો માટે લડે. સાથે સાથે હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરની પણ આજે બહુ ખુશ દેખાતા હતા. અને હાર્દિક પટેલે પણ કહ્યું કે બહુ આનંદ થાય છે અને હું એ પણ હાર્દિક પટેલ કે કહું છું કે મેં કોંગ્રેસને જોઈન કરી લીધી છે, બહુ ખુશીની વાત છે અને હું બહુ ખુશ છું. મારા તમામ સમાજને પણ જણાવવા માંગુ છું હાર્દિક પટેલ કે મેં Congress જોઈન કરી અને આજે હું કોંગ્રેસમાં આવી ગયો છું અને બહુ આનંદ થાય છે મને Congress પાર્ટીથી અને હું Congress તરફથી લડી જીત મેળવીશ અને જીત મેળવવા માટેનો પ્રયાસ હરેક પ્રયાસ કરીશ. અલ્પેશ ઠાકોર પણ કે મારી સાથે છે અને જ્યાં ગરીબોની સરકાર બનતી હોય ત્યાં આનંદ હોય. હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરે એ જણાવ્યું કે જ્યાં ગરીબોની સરકાર બનતી હોય ત્યાં મહેનત કરીશું, અમે મહેનત કરી અને ગરીબોની સરકાર બનાવવાની પ્રયાસ કરીશું અને હા ટૂંક જ સમયમાં સરકાર બદલતી જોવા મળશે, અલ્પેશ ઠાકોરે એમ કહ્યું. સાથે સાથે આજે વિજય રૂપાણીએ પણ ચેલેન્જ મારીને કોંગ્રેસને કહી દીધું છે કે ગુજરાતમાં અને તમામ દેશમાં નરેન્દ્ર મોદીની જ સરકાર રહેવાની છે, નરેન્દ્ર મોદી જ રહેવાના છે. અને આ એ બધા જાણે જ છે, કારણ કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ગુંડાગર્દી વધુ હતી અને ગુંડાગર્દીનો નાશ કર્યો છે આપણા નરેન્દ્ર મોદીભાઈએ અને એ જ સરકાર ચલાવશે અને એમના હાથમાં જ સરકાર રહેશે. આ ચેલેન્જ મારી અને વિજય રૂપાણીએ આજે કહ્યું હતું તો વિજય રૂપાણીએ કહ્યું હતું કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ગુંડાગર્દી વધુ હતી અને હવે જે કોંગ્રેસની સરકાર નથી અને આપણા નરેન્દ્રભાઈ મોદીના હાથમાં છે ત્યારે ગુંડાગર્દીનો નાશ કર્યો છે નરેન્દ્ર મોદીએ. તો હું ચેલેન્જની સાથે કહી શકું છું, સરકાર નરેન્દ્ર મોદી સાથે જ રહેવાની છે. સાથે વિજય રૂપાણી એ જણાવ્યું હતું. તો ભાઈઓ અને વડીલો અને મારા મિત્રો, આ હતા આજના સમાચાર જે મેં તમારી સાથે પેશ કર્યા. અલ્પેશ ઠાકોરના હતા અને આપણી સમાજના હતા, એટલે જો મારાથી કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. અને હા, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો, સબસ્ક્રાઇબ કર્યા વગર બિલકુલ ના જતા, કારણ કે આપણી સમાજની ચેનલ છે. સપોર્ટ મળે છે અમને, સાથ મળે છે તમારો, અને ઘણા બધા લોકો સાથ આપી પણ રહ્યા છે. તમે પણ અમારો સાથ આપી અમારો ભાગ્ય બનો. ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી અને બોલો જય સદારામ બાપાની.